ભારતીય બંધારણમાં આમુખ વિશે જાણીએ. ભારતીય બંધારણનું આમુખ માત્ર એક વાક્યનું બનેલું છે. ભારતીય બંધારણની શરૂઆત આમુખથી થાય છે. ભારતીય બંધારણના આમુખનું પ્રારૂપ બંધારણીય સલાહકાર સર બી એન રાવે તૈયાર કર્યું. ઉદ્દેશ્ય પ્રસ્તાવ તરીકે તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ જવાહરલાલ નહેરુએ બંધારણ સભામાં રજૂ કર્યું હતું. જે ઉદ્દેશ્ય પ્રસ્તાવને બાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ સભાએ આમુખ તરીકે મંજૂર કર્યું હતું. આમુખને ભારતીય બંધારણના સિદ્ધાંતો અને આદર્શોના સમૂહ તરીકે ઓળખવામાં આવે છે. આટલું સંક્ષિપ્ત બંધારણ સમગ્ર ભારતીય બંધારણનું દર્શન કરાવે છે. આમુખ વિશે પરીક્ષામાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો. ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરનાર જવાહરલાલ નહેરુ. ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ થયો તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં. બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવનો સ્વીકાર બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસમાં કરવામાં આવ્યો. બંધારણમાં આમુખ તરીકે અધિનિયમિત બાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. આમુખનું પ્રારૂપ તૈયાર કરનાર સર બી એન રાવ. આમુખનો સ્ત્રોત અમેરિકા. આમુખની ભાષાનો સ્ત્રોત ઓસ્ટ્રેલિયા. બેતાલીસમાં બંધારણીય સુધારો ઓગણીસો છોતેરમાં આમુખમાં ત્રણ શબ્દો ઉમેરવામાં આવ્યા: સમાજવાદી, બિનસાંપ્રદાયિક અને અખંડિતતા. આમુખ અને ભારતીય બંધારણની અન્ય બાબતોની ડિઝાઇન મધ્યપ્રદેશના પ્રખ્યાત ચિત્રકાર બેહોઆર રામ મનોહર સિન્હા દ્વારા થઈ હતી. ભારતીય બંધારણના આમુખના પાનાના જમણા ખૂણામાં તેઓની ટૂંકી સહી રામ જોવા મળે છે. આમ આમુખને બંધારણને સમજવાની ચાવી કહેવામાં આવે છે.